ગામડે બેઠા કપાસના ભાવમાં જોરદાર ઉછાળો જોવા મળ્યો છે. આજે તારીખ બાવીસ ચાર બે હજાર પચીસના રોજ થોડીવાર પહેલાં જ એક વેપારી મિત્રનો ફોન હતો કે પરાશરાભાઈ, તમારે કપાસ વેચવો હોય તો તમારા કપાસના પંદરસો ને પાંત્રીસ રૂપિયા અમે બોલીએ છીએ, તમારે વેચવો હોય તો હા પાડો. પરંતુ ખેડૂત મિત્રો, હજુ પણ મારે થોડીક રાહ જોવી છે, એટલા માટે મેં ના પાડી કે પંદરસો પાંત્રીસમાં અત્યારે મારે કપાસ નથી વેચવો. અજયભાઈ રાઠોડની કોમેન્ટ છે ગામ ફાટસર મોરબીથી કે પંદરસો પચીસમાં માંગે છે. રમેશભાઈની કોમેન્ટ છે કે પંદરસો વીસમાં વેચી દીધો બગથડામાં. ખૂબ સારામાં સારા ભાવ છે ત્યાં ગામડે બેઠા ખેડૂત મિત્રો થઈ ગયા છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે તારીખ બાવીસ ચાર બે હજાર પચીસના રોજ વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ જોઈએ તો રાજકોટ પંદરસો ચાલીસ, કડી પંદરસો સાડત્રીસ, સાવરકુંડલા પંદરસો વીસ, જામજોધપુર પંદરસો એકતાલીસ, ધોરાજી ચૌદસો છન્નું, મોરબી પંદરસો, બગસરા પંદરસો ને એકાવન. બાર વાગ્યે અને ઓગણત્રીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો જુલાઈ બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ છવ્વીસના ઘટાડા સાથે છાસઠ પોઈન્ટ ત્રેસઠ સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. બાર વાગ્યે અને ત્રીસ મિનિટની આસપાસ આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો મે બે હજાર પચીસનો વાયદો સો રૂપિયા જેટલો ઘટીને ચોપન હજાર નવસો ત્રીસ અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો મે બે હજાર પચીસનો વાયદો ત્રણ રૂપિયા જેટલો વધીને ઓગણત્રીસો સિત્તેર અને જૂન બે હજાર પચીસનો વાયદો બે રૂપિયા જેટલો વધીને ત્રણ હજાર આઠની આસપાસ અત્યારે કપાસિયા ખોળનો વાયદો ચાલી રહ્યો છે. સતત બીજા દિવસે ખૂબ સારામાં સારી રિકવરી કપાસિયા ખોળના વાયદામાં અને હાજર બજારમાં જોવા મળતા કપાસ બજારને એક ઉત્તમમાં ઉત્તમ ટેકો કપાસિયા ખોળની વાયદા બજાર અને હાજર બજારને લીધે સીધો જ કપાસ બજારને મળી રહ્યો છે. એટલા માટે જ ગામડે બેઠા કપાસના ભાવમાં પંદરથી વીસ, પચીસ, ત્રીસ રૂપિયા સુધીનો ઉછાળો જોવા મળ્યો છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં માત્ર ચાર હજાર મણ જેટલી જ કપાસની આવક જોવા મળી હતી. આ વર્ષે કપાસના વાવેતરમાં કાપ હતો, વરસાદને લીધે બગાડ હતો અને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે કપાસની આવકોમાં પણ દિવસે ને દિવસે ઘટાડો થઈ રહ્યો છે. આ તમામ પરિબળોને લીધે કપાસ બજારને અત્યારે સારામાં સારો ટેકો આપણી રૂ વાયદા બજાર, હાજર બજાર, કપાસિયા ખોળ અને કપાસિયા ખોળની હાજર બજારને લીધે મળી રહ્યો છે. તમારે ત્યાં આજની તારીખે કેવા ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે તેની માહિતી અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. હું જ્યારે વેચાણ કરીશ ત્યારે ચોક્કસ તમને જણાવીશ, પરંતુ મારા આધારે તમારે નથી રહેવાનું. તમને કેવી બજાર પરવડે છે અને તમારા ખુદના આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો સંપૂર્ણ નિર્ણય તમારી જવાબદારીએ તમે લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો. આગળ.